જાહેર વડાડ આપું છું, ભલામણા ફગે તે ધૂણવાનું બંધ કરી દઉં એવું બોલું છું. હોય હે ભલામણા જગતની માલપા કોઈ કળો મેણાનો માર પડતો હોય એ મેણા મેં ભાંગેલા છે. જગતની દેવ એક આપે બે આપે તતણે દીધેલાના દાખલા છે. હે ભલામણા એવું કહું છું કે જગતની માલપા કોઈ કળો સંતાન થતા ન હોય. હે ભલામણા બજારમાં કોઈ સકન લેવા તૈયાર ન હોય. હે હે વાંજિયા મેણાના માર પડતા હોય ભલામણા. હે જગતના ડોક્ટર ના પાડતા હોય, જગતનું વિજ્ઞાન ના પાડતા હોય, જગતનું મશીન ના પાડે. હે જગતમાં ભૂવા ભરાડી દોરા ધાગા કરીને થાકી રહ્યા હોય ભલામણા, ખોરી જાયરું ખાઈ ખાઈને થાકી રહ્યા હોય, એને એકદમ માળના મંડાણમાં ધક્કો કરાવો હોય. હે ભલામણા હું તેમ આપું ને ફગે તેદી મન માળ વળે ને ખોટું લાગી જાય હો. હે જગતનો ડોક્ટર એકની ના પાડે, બે બેલડાના નો આપું મન માળ વળે ને ખોટું લાગે. હે.